આમ તો બચાભાઈએ કીધું, હરદાસભાઈએ કીધું, જયાબેને કીધું, આમ તો કહેવાનો મતલબ તો એ જ છે કે ખાસ આ બધા કોઈના નામ નથી લેતી. ખાસ તો આપણે કોંગ્રેસ બહુ દીએ ને દીએ દીએ ને દીએ પાછી પડતી જાય હતી કે જાગૃત થાવ અને કોંગ્રેસને આગળ લાવો. અને જે કાર્યકર આમ તન મનથી, જ્યારે આપણે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે આપણી ત્રણ સીટ આવે તો એ બહુ આમ અતિ ગર્વ ના કહેવાય, અને ખાસ એ કહેવાય કે આટલી આટલામાંથી ત્રણ સીટ આવી તો બહુ ખોટું કહેવાય. એટલે નગરપાલિકાની બહુ હારી જતો અહીંયા. અને રાજકારણમાં આ બધી હવે આવેલી ચૂંટણી એમાં જે કે કે આ આને રાખો છે, નગરપાલિકાની ચૂંટણી, ધારાસભ્યની ગોલી જે તે દેવાની થાય એમાં બધા આપણે એકતા કરો. જ્યાં એકતા નથી ત્યાં જ આપણે પાછા પડીએ છીએ. એકતા રાખો અને એકતાથી બધાને તનમનથી જીતાડો. અને સેવાને ઓલે સેવાનું મારા પાસે તો નામ આવશે ખાસ કે સેવામાં ત્રીસ વર્ષ રહીશું. એટલે જે આપણી કોંગ્રેસને ઊભી કરવી હોય તો ખાસ મારું વિનંતી છે કે ખાસ તન મન ધનથી બધાએ કોંગ્રેસને ઊભી કરવી હોય તો એકતા કરીને ઝુલા સાહેબને ખાસ વિનંતી કે ઝુલા સાહેબ આ નગરપાલિકામાંથી વળી કે મારે તો મારે પ્રમુખ નથી રહેવું એ કહીએ છીએ આપણે. એમ કહી કહીને બધાને માણસોને એમ થાય છે કે જો ઓલે રાજીનામું દીધું, ઓલે આમ કર્યું, એટલે આ બધું વિચારી ઊંડું ખાસ મારે તો બે બે શબ્દ કહેવા છે કે ખાસ વિનંતી છે કે જે આવનારા સમયમાં પગ પર ઊભા રહ્યો અને બધાને સાથ સહકાર દો એની મારી વિનંતી છે.